શિયાળામાં શું તમારું દહીં નથી જામતું? આજે ફક્ત 3થી 4 જ કલાકમાં પરફેક્ટ ઘાટું અને મલાઈદાર, ચાકુથી કાપી લઈએ એવું દહીં ઘરે જમાવીશું. બિલકુલ ડેરી જેવું પરફેક્ટ દહીં ઘરે જમાવવા માટે આપણે ગેસ પર એક તપેલી રાખી દઈશું. એમાં 1 લીટર દૂધ ઉમેરીશું. દૂધને એક બોઇલ આવે ત્યાં સુધી ગરમ થવા દેશું. દૂધમાં બિલકુલ મલાઈ નથી બનવા દેવાની, એટલે દૂધને કન્ટિન્યુ ચલાવતા રહીએ. દૂધમાં એક બોઇલ આવે પછી ગેસ બંધ કરી દેશું અને આ દૂધને હલકું ગરમ રહે ત્યાં સુધી ઠંડુ કરવાનું છે. ઝટપટ દૂધ ઠંડુ થઈ જાય એના માટે એક મોટા વાસણમાં થોડું પાણી ભરી લઈએ અને એની અંદર આ ગરમ દૂધની તપેલી 5 મિનિટ રાખી દઈએ. દૂધ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે મેરવણ તૈયાર કરીએ. એના માટે એક બાઉલમાં 2 ટેબલ સ્પૂન દહીં લઈએ. ફ્રેશ દહીં લેવાનું છે. એમાં 1/4 કપ જેટલું દૂધ ઉમેરી દેશું. સારી રીતે મિક્સ કરી દેશું. આપણું મેરવણ તૈયાર છે. અહીંયા આપણું દૂધ પણ હલકું હવે ગરમ રહ્યું છે. તો આ સમયે આ દૂધમાંથી દહીં તૈયાર કરવા આપણે કેસરોલ લેશું અને કેસરોલમાં તૈયાર કરેલા મેરવણમાંથી 2 ચમચી જેટલું મેરવણ ઉમેરીશું. બધી બાજુ મેરવણને ફેલાવી દેશું અને એમાં હલકું ગરમ દૂધ ઉમેરીએ. પછી સારી રીતે મિક્સ કરી ઢાંકી 3-4 કલાક રેસ્ટ આપી દઈએ. દહીં જમાવવાની બીજી રીતમાં આપણે એક તપેલીમાં દૂધ ઉમેરી દઈશું. એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું દહીંનું મેરવણ ઉમેરી મિક્સ કરીશું. હવે આપણે કુકર લેવાનું છે. એમાં નીચે ન્યૂઝપેપર રાખી દહીંની તપેલી રાખી દઈશું. ઢાંકી અને કુકરનું ઢાંકણ બંધ કરી 3-4 કલાક રેસ્ટ આપી દઈશું. 3થી 4 કલાકમાં એકદમ પરફેક્ટ બંને દહીં આપણા જામીને તૈયાર થઈ ગયા છે.